સુરત જિલ્લાના પલસાણા તાલુકાના ચલથાણ નજીક થોડા દિવસો પહેલા જ ગરનાળા પાસે ચપ્પુની અણીએ થયેલ લૂંટનો ભેદ ઉકેલાયો હતો. કડોદરા પોલીસે ચાર લૂંટારૂને ઝડપી પાડી ત્રણ લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો. સુરત જિલ્લાના મોટા ઔદ્યોગિક એકમ ગણાતા પલસાણા તાલુકા પર ચલથાણથી તાતી થૈયા ગરનાળા નજીક લૂંટની ઘટના બની હતી. ગત અગિયાર મેના રોજ ચાર જેટલા લૂંટારુઓએ ચપ્પુની અણીએ સત્તાણું હજારની લૂંટ ચલાવી ફરાર થઈ ગયા હતા, જે બાબતે કડોદરા પોલીસે તપાસ કરી રહી હતી. તે દરમિયાન લૂંટારુઓ અંગે કડોદરા પોલીસને બાતમી મળતા ચલથાણ હોસ્પિટલ નજીક હાઈવે પાસેથી ચાર જેટલા ઈસમોને કડોદરા પોલીસે ઝડપી પાડ્યા હતા. ચારેય ઈસમોની અટકાયત બાદ પૂછપરછ કરતા તેઓએ અગિયાર મેના રોજ કરેલી લૂંટની પણ કબૂલાત કરી લીધી હતી. તેઓ પાસેથી મો- પોલીસે ચાર બાઇક, અગિયાર જેટલા મોબાઈલ મળી કુલ ત્રણ પોઈન્ટ તેત્રીસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. ઝડપાયેલા આરોપીની પોલીસે પૂછપરછ કરતા કડોદરા, સુરત શહેરના વરાછા તેમજ ઓલપાડ પોલીસમાં નોંધાયેલ બે ગુના મળી ચાર જેટલા ગુનાઓનો પણ ભેદ ઉકેલાયો હતો. ચાર આરોપી પૈકી સુરત શહેરના કાપોદ્રા વિસ્તારમાં ભરવાડ મોહલ્લામાં રહેતો અંકુશ હવાલદાર સિંઘ તેમજ કામરેજની શિવ આવાસ સોસાયટીમાં રહેતો શિવમ શશિકર શર્મા, બંને સામે સુરત શહેરના વરાછા તેમજ સરથાણા પોલીસ મથકમાં પણ ચોરી લૂંટના અનેક ગુનાઓ નોંધાયા હોવાનું પણ બહાર આવ્યું છે.